Hello everyone, welcome back to Mayur Bansi family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અમે પહોંચી ગયા છે જુનાગઢ રેલવે સ્ટેશને, કેમ કે કોકે આવવાનું છે મહેમાન. તો દર્શિકા મારે હારે છે, કેમ કે કાલે છે કુમારનું બર્થડે, એટલે એ આવી છે અને હરખની મલકાય છે. તો દર્શિકા, અમને કોઈને પાર્ટી ન દે, તારે એકલા એકલા જવાનું છે, કંઈ વાંધો નહીં, યાદ રાખજે. પણ એ બધા હશે ત્યારે એને રાઉન્ડ લેવામાં આવશે, એને કહેવામાં આવશે બધું. તો ચાલો ફટાફટ કોણ આવે જોઈએ અત્યારે. હાલો દર્શિકા, તો કેટલા દી રોકાઈ તું?
ક્યાંય રોકાવાનું નથી.
તો પાછી એમાં ભેગી કાલ આવતી રહી ને? હા જોઈએ હવે, જોઈએ કાલ અમારે ભેગી આવે કે નહીં. ચાલો તો અત્યારે કોણ આવે છે ફટાફટ જોઈએ. હાલો, મસ્ત લાગે હો. તો ભાઈ ટ્રેન આવે છે, બહુ નિરાતે આવે. માયુ આવી ગઈ. હાય માયરા, હાય. ઓકે કલીબેન મજામાં? તો ભાઈ આ લોકો આવ્યા હતા ટ્રેનમાં અને હા ઉતાર્યા છેલ્લે મરવી નાખ્યા હલવી હલવી. તો ભાઈ ફાઇનલી માયરા આવી ગઈ છે. માયરા હાય હાય કર દે. કેમ છો એમ બોલ, કેમ છો? આમ જો એમ બોલ, મજામાં બધા? કે હેલો એવરીવન બોલ તો.
એસી વધારો.
ચાલો તો ફટાફટ ઘરે જઈએ. માયરા હવે આવી તો જાય, જો કે રડતી નથી. એમ કહી દે કેમ છો બધા, એમ કહી દે કેમ છો.
કોણ બેઠું?
શું ખૂણામાં બેસું? તો ભાઈ ફાઇનલી દર્શિકા અને કલીબી આવી ગયું.
મયુર ચાલુ થઈ જાય મયુરનું ગાવ.
કા બંસી મજામાં?
કેવાય જરીક વિડીયો ચાલુ કરી તો.
લે એ તો વેહમાં હોય જ લેવા પડે.
તો માયરા ફાઇનલી આવી ગઈ છે.
યસ, ભરતી થવા માંડી હાઈટમ આઈટમ ની. કામ આવ્યું? હા નહીં,
તાર મન તો મામા પાસે જવું ને?
હાય કહી દે, હાય હાય હાય.
હાય કહી દે. હાય આમ કે
એ કે કેમ છો બધા એમ કે દે.
ક્યાં બોલે, વાર લાગે. હું હા દર્શિકા,
વાર લાગશે પણ આવશે
દકુઈ આવી.
હું દર્શિકા
ઘણી ઘણી શું હોય દકુ?
હું ક્યાં આવી ઘણી ઘણી.
કઈ વેલ્યુ નથી કેતો દર્શિકા.
ઘણી આવી છે માયરા. દકુ
હા દર્શિકા,
કઈ વાંધો નહીં, એમ કયો ને હું વઈ જાઉં, વાંધો નહીં.
અહીં તો હવે હોય જવાની છે, તો રેવા દે અમને લીધા
દકુ હા.
તો અત્યારે તો હું ભાણે દીદી ને આવી જાઉં, બીજું તો શું કરું?
વિના ની.
અરે દકુ નો કઈ નો કેતા. દકુ અહીંયા, દકુ વગર તો અહીંયા અંધકારો તો અંજવાળો દેખાતા નથી.
પાણી ભરી જાય ને આટો, પાણી ભરી આય, પાણી.
પાણી ભરી આવ દકુ.
હા નહીં નહીં, હા પાડ તો, હા પાડ તો.
હવે હું પેલા ના પાડતી હતી ને હવે કઈ કે વેલ્યુ જ નથી રહેવા દીધી તમારી.
નહીં પાણી કેતો.
કીધું કેટલીક વાર કેવું પછી.
આ આને કે
એ જા પાણી ભરી આય.
ઈ મને દેવું પડે, હું મોટી છું ને, ભાભી છું એટલે.
હા માયું,
હા? આને કે, આને કે મમ્મી ભર દે.
હા બધી.
મમ્મી પાસે.
એ બીક લાગે તને? તારાથી બી બનશે.
મારા બીવે બીવે.
ના રે ના, કઈ હું શું કઈ હતી બી.
હા, તો તમે રાક્ષસ જ છો.
હું જોઉં ઉલું ઉલું ગીત બંસી, હું જોઉં ઉલું ઉલું બંસી મામીને કે પ્લીઝ કરી જો ને કે ઉલું ઉલું.
માયરાનું ફેવરિટ સોંગ વાગે એટલે માયરા ખુશ થઈ ગઈ. ઈ ને એના
તો માયરા તને કેતો
મેં ડાન્સ કર. તો ભાવના દીદી પણ આવી ગયા. ભાવના દીદી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા માયુ બેબી શું ખા
કેવું બને ને
કેરું બનાના? હા, ભાવે છે.
આવો
<laughs>
વાદી હોય જેસ જેસ કેતો જેસ
જેસ ન હોય.
હા, રેડી રેડી. અરે હવે અંદર જાહે કે શું થાય?
ચાલ હોય જાવ.
હોય જ જાય.
તને ભાવે કેળું?
યસ.
તો હાલો હવે ભાઈ સાતમ આઠમની શરૂઆત થઈ ગઈ હોય એવું લાગે. બે મોટા બેન આવી ગયા, દર્શિકા બેન અને ભાવના દીદી.
અને હમણાં
હજી ભાવના દીદી ખોટું બોલે, હાય તમ
ભાઈ તો કરવાનું.
હા ધરારથી આવી.
કરવાનો થાય હો.
ઈ દર વખતે બહુ ભાવ ખાય.
એ એટલે એના કે હા એમ એવો કેટલો
કેટલી તાણ કરી તો અહીંયા આવે.
દર વખતે મમ્મીનો ફોન આવ્યો કેમ?
ભાવ ખાધો કલી, કેટલા સ્ટન્ટ કર્યા, ફોન કાપી નાખ્યો. હું આ રીતે કઈ તો જ આવી છે, તો જ આવી ને, જોયું ને?
હમ.
મને ખબર હોય અહીં જુનાગઢમાં કઈ રીતે રહેતા હોય, કઈ રીતે માન ખાય. હવે ટૂંકમાં સભ્યશ્રી રહ્યા ને એ થોડુંક લેવલ અપ થઈ જાય, લેવલ અપ.
હા, લ્યો લ્યો. હું કલી દીદી તમે કા નથી ખાતા?
લે બોલો. હા, હવે આવીને ખાધું ને.
અને ભાઈ હીરવાને પડી ગઈ મોજ.
હમણાં તો આવે છે કુમાર.
ઈ અત્યારે કેવી ખાય, બાકી કેમ પડ્યા તા તો નહોતી ખાતી.
અમે છોકરી એમ કઈ ઠેકાણું નથી.
કઈ કુમાર આવે છે,
કોકાય તો ભાવે.
કુમાર આવે છે.
એનો બર્થડે છે એટલે
એ કોકાય તો
હે દેખો, હા મારે માંડવી ભરી જા. અરે ભાઈ અહીંયા હું શેકું છું માંડવી. હવે આવવા માંડી, બધા માટે શેકી દઉં.
હા, એ
વાહ, હવે આવી ગઈ છે માંડવી અને હવે માંડવીનો થોડુંક
ના પાછી ગઈ હતી.
પાછી
પણ ભાવના દીદી, આજ તો બહુ
નાસ્તો
શેકવાનું કેમ?
મોટા મોટા કેળા છે.
કરી લઈ.
એ હીરવા એક થાળી લઈ
કાસા જ લેવાય છે, બે દિન પાકી છે. એટલે કાચા જ છે.
માયો
લેવા તમારે થોડીક વાર રહીને.
આ કોટે
હશે.
તો આમ ઉછળી ઉછળી.
મયુર, માંડવી એટલી બધી ભાવે અહીંયા?
હા, અહીંયા અહીંયા તો.
આપણે માંડવી ખાઈ કે ન ખાઈ એમાં શીખ.
અહીંયા અહીંયા આવી રીતના કેમ બધા આવી રીતના એવી છીક ખાધી, આવી બધું ઉડાડ્યું. હવે મારે ખાવી કે નહીં?
હવે હાથમાં હોય ખાઈ લે.
ના.
એ તો મારે કટકો રાખવો કે નહીં તો હું વિચારું.
કા લે લે લે.
અમારે ગમે કટકાઈ.
હા.
તમને બંસી બાપી જો આ કટકો ન રાખ્યો ને તો.
હા.
પણ એલા અચાનક છીક આવી કે પછી
પણ માણા આવું આવું બહાર કાઢે.
એ નક્કી હોય કે હું બહાર આવે.
બધાને એવો જ હોય. અમે તો અમારે નક્કી જ હોય વાંધો.
જો આ કોઈ અમી કોઈ આવું કર્યું હોત, એમાં જો મી કર્યું હોત.
મેં કર્યું ને તો મેં તો એ ઓહો.
હા, બહુ કરત અમે.
કોઈ ન કરતું તો માંડવી હે એને કે આ બધે ખાઈ જાજે શીખ ખાઈ તો હવે ને.
હા,
હાલો.
એવું જ હશે, ઠોકાઈ જાય નહીં.
તો
થયું મયુર?
આપણે અહીંયા માંડવી ખાધા ને તો દગો કે બહુ ખવાઈ ગઈ કે માંડવી કુતરી હોય, નક્કી નહીં કુતરી. આ હોય આપણે કેટલું સમજુ. ભાઈ કે બે શબ્દ તું કે બોલ.
દેખો,
નકટી હોય કે માંડવી નકટી હોય કે કુતરી હોય?
માંડવી નહીં આપણે.
નક્કી હોય તો
જો દગો એમ
દેખો કેવી હોય, દેખો.
બહુ મસ્તની હોય.
દેખો કે દેખો, આપણે હોય આપણે.
એક તો આમે ગંધારી મળે.
દેખો, હજી ચાલુ.
પેલી નકટી હોય તો ડોકો ખાય.
બહુ લઈ આવી તમે ખાઓ ને.
તો ભાઈ આ લોકોએ આજે ઘરે જમવાનું તો બનાવ્યું, પણ શું કર્યું ખબર? હા, બંસી ડબલ બધું ભેગું કર્યું. વાહ,
મી મને મોકલી ધરા તો બધાય.
કઈ નહીં ભાનાબીને અમે તો ના જ પાડી હતી કે તું જામાં, પણ યશ કુમારે લઈ આવ્યા અને બંસી લઈ આવી, એટલે હવે અમારે લગભગ ડબલ માણસોનો જમણવાર થાય છે.
તો હું
મામા આવે.
એવી કરી આનથી તો હોટલમાં જમી આવે બધા બે વાર.
અરે ભાનાબેન
હા.
ખરેખર હો.
મને એક મોડું ગમે ને ગમ તું એ લઈ આય.
અરે યશ કુમાર કેમ છો?
બોલો, મજા હો.
તમે પણ ડબલ ડબલ બધું ભેગું કર્યું હો.
મને તો ખબર ન હોય ને પણ.
અરે અરે એ માયો, એ તીધો આ જો કરી ભગા.
એને તો નકરા જલસા કર્યા છે.
હા જઈ લે જઈ લે.
હા, રીના દીદી બહાર જાતી, આ યશભાઈ બહાર જાતી.
દેખો આ હે ને પૈસા તું દઈ દે, આખે ડબલ ડબલ વસ્તુ લઈ આવી ની.
તો ભાઈ તમે પેલા ફોન કરીને અમને કીધું કે લઈ આવી દ્યો.
તમે તઈ શું કીધું તું? નહીં નહીં, તે શું કીધું તું કે અમારે વાર લાગશે હજી.
આણે મને મેં કીધું નહોતું, મેં વાત જ નહોતી કરી. આને વાર લાગી.
હાથી ભાઈ, બે વાર લાગશે ભાઈ, તમારે કહેવાય ને તો હવે ન લઈ આવતા.
હા, તો બંસી બાપુ લેવાઈ ગયો હોય તો કેવાય ને, અમે તો
આના કરતા હોટલમાં જમી હોત તો સસ્તું. હે ભગવાન.
એક કામ કરો ને, અડધો કિલો કાજુ નાખી.
કીમાં શાકમાં કે? હા, ફૂલ કાજુ બારો કિલો નાખ દે. અરે ભગવાન, ફેલ થઈ ગયા ભાઈ. થાય છે મસ્ત પંજાબી શાક. બંસી કેમ બાકી શાક?
જોરદાર.
એક નંબર. આજે ડબલ ડબલ શાક ખાવાનું છે. આમાં હે ને અડધો કિલો કાજુ નાખ્યા, એટલે એટલા હજી નાખવાના છે, કેમ કે આ ડબલ નાખ્યો, ખર્ચો ડબલ છે આજે.
તો હું હજી નથી ને
અને જો ભાઈ ધમાલ જો તેની. અને બંસીભાઈ પોરબંદરમાં જેટલાય વિડીયો જોયો અને અમે નથી આવ્યા એના, અને અમે પેલા નથી કીધું એ માટે દિલથી સોરી,
બધા જેટલા લોકો મળ્યા હતા અને મયુરને કહેતા હતા મને કે તને યાદ કરતા હતા, તો એ બધાને પણ દિલથી thank you.
thank you. અને ભાઈ નેક્સ્ટ ટાઈમ પાકો મેં કહેવું, કેમ કે કાલે બહુ કોમેન્ટ આવી બધાની પોરબંદરથી, તો એના માટે દિલથી thank you. પણ નેક્સ્ટ ટાઈમ અમે આવશું.
ત્યારે પેલા મેસેજ ઇન્સ્ટાગ્રામમાં પેલા સ્ટોરી રાખ
યસ યસ, એટલે હે ને
અને કમેન્ટ આવે, કમેન્ટ
જો માં બે જણા બાંધે ને બે જણા બાંધી લીધા.
વાંચવું તો પડે ને.
હવે માનવી એ બે જણા અહીંયા બાંધે, બે જણા
તો મારા છોકરા ન ખાવાનું હોય બાપ કે.
માનવી તો અમારું સમાધાન કરી જાઓ.
આમાં મારે પેલા એમ કરવું, કિનો વાઘ છે, પેલાથી મને વાત કરવી પડશે પછી
લે
નહીં નહીં નહીં, સમાધાન આઈ તો થાય.
થાય.
જો તે જોયો ને મારા પર કેવો પ્રહાર થયો. હા
તારા ઉપર એ થયો, ઇન્ની કીધું ચાલુ કર્યું.
પેલા કિનો વાઘ હતો?
નહીં, મેં કઈ નથી કર્યું.
હા, પેલા હું થયું એમને માથા પડી ગયા સીધા સીધા, તો મારા છોકરાને
ઈ કે લાવી કે વિડીયો ઉતારું. મેં કીધું પેલા મને આ વઘાર લેવા દે પછી ઉતારું. તો એનો વિડીયો જ ઉતારવો હોય આપણે પેલા અહીંયા. મેં કીધું ઉઠશે.
નહીં નહીં નહીં, એ નતું ભાઈ, બીજું હતું, બીજું હતું. હું શું કહ્યું, એ કે તું આજે કે હે ને.
શું હતું?
અને આ લોકો ભાઈ કાજુ નાખ્યા નાખ છે
ડબલ કાજુ નાખ્યા ને
ડબલ. એને ઓટો જેટલો ખર્ચો તો આજ અમે અહીં કરી નાખ્યો.
મસ્ત શાક. હવે ટેસ્ટમાં કેવું હોય,
જોરદાર મસ્ત. અને ભાઈ બીજા મારા મામા આવે છે, મસરી મામા કા.
થોડુંક ઉતાવળમાં બને
અને હા ભાઈ કોઈ હેને બોલતા નહીં, આમાં હેને દર્શિકા હેને કેક લઈ આવી છે, તો ધીમું બોલું. નહીં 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 સંભળાય પણ એ ધીમે બોલો. અને ભાઈ જો કેક આવી, આ 12 વાગે કાપવાની છે હો, ધીમે બોલું હું.
Oh my God.
અરે અભણું કેટલાને સમજાવવા મારે. દેખો તું એ બોલે ને. અને આ લોકો હે ને હવે દર્શિકા હે ને ફૂલ બોલે, ફરી ગઈ ને પક્ષ પલટો કરી ગઈ રેડી.
ફરી ગઈ, ફરી ગઈ, ફરી ગઈ.
એટલે તું મારી સાઈડ રહેજે એમ.
હવે તમારી સાઈડ
હા તો વાંધો નહીં, જોયું ભાઈ
આપણો સમાધાન
નંદિની તે મને ભંગવી નાખ્યો પછી. હા
રેડી કર્યું. ભાવના દીદી કીધું ને કે તારો વાંક નથી એટલે ready.
તો ભાઈ આ વિડીયો એન્ડ કરી દે, ચાલો.
Like, share and subscribe.